નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વકફ એમેન્ડમેન્ટ એક્ટપર બનેલી JPCની બેઠક અમદાવાદમાં મળી. સૂફી ખાનકાહ એસોસિએશને પોતાનું સ્ટેન્ડ રજૂ કર્યું. અમદાવાદ વકફ સુધારા અધિનિયમ 2024 પર રચાયેલી સંયુક્ત સંસદીય સમિતિની બેઠકમાં સૂફી સમુદાયના લોકો સાથે વકફ સંબંધિત બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી. લોકસભાના સભ્ય શ્રી જગદંબિકા પાલની અધ્યક્ષતામાં રચાયેલી વકફ મુદ્દે સંયુક્ત સંસદીય સમિતિમાં હૈદરાબાદના સાંસદ અસદુદ્દીન ઓવૈસી, રામપુરના સાંસદ મોહિબુલ્લા નદવી સહિત જેપીસી સભ્યોએ બેઠકમાં આવેલા સૂફી સમુદાયના લોકોના મંતવ્યો સાંભળ્યા. સૂફી ખાનકાહ એસોસિએશનના રાષ્ટ્રીય કાર્યકારી પ્રમુખ સજ્જાદા નશીન દરગાહ સૈયદ અલી મીરા દાતાર રહેમતુલ્લાહ અલૈહ પીર સૂફી સંત હઝરત સૈયદ ખાલિદ નકવી અલ હુસૈની સાથે સૂફી ખાનકાહ એસોસિએશનનું પ્રતિનિધિમંડળ અમદાવાદમાં યોજાયેલી સંયુક્ત સંસદીય સમિતિની બેઠકમાં ભાગ લીધો હતો અને સંયુક્ત સંસદીય સમિતિની બેઠકમાં તેમના વિચારો રજૂ કર્યા હતા. સમિતિએ સંસદીય સમિતિને જાણ કરી હતી. સૂફી ખાનકાહ એસોસિએશનના રાષ્ટ્રીય કાર્યકારી પ્રમુખ પીર સૂફી સંત હઝરત સૈયદ ખાલિદ નકવી અલ હુસૈની સાથે સૂફી ખાનકાહ એસોસિએશન ગુજરાત રાજ્ય એકમના ઉપપ્રમુખ સૂફી સૈયદ અબ્દુલ્લા કાદરી, અમદાવાદ સૂફી ખાનકાહ એસોસિએશનના ઇમરાન ખાન, મુસ્લિમ ખાન પઠાણ, શેખ ટીપુ સુલતાન, ખ્વાબાઈ કુરેશી વગેરે હાજર રહ્યા હતા. આ ઉપરાંત ગુજરાતની મુખ્ય દરગાહ અને ખાનકાઓના સજ્જાદા નશીન ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુખ્યત્વે સૈયદ રફીક બાપુ, ખાનકાહ ચિશ્તિયા અંબેથા શરીફના ગદ્દી નશીન સૈયદ જિયાઉદ્દીન શાહ ચિશ્તી, ખાનકાહ પંજતાન જેતપુર રાજકોટના સૈયદ ગુલામ મોહિઉદ્દીન કાદરી, સૈયદ અંજુમ ફરીદ શાહ વગેરે સામેલ હતા. ચિશ્તી તાજિયા સમિતિ ભરૂચના વડા મૌલાના ઝાકીર હુસેન, સામાજિક કાર્યકર મોઇનુદ્દીન મુનશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ઇમરા સૈયદ, અમદાવાદ.